2500 રૂપિયાનો ગેલ્વેનાઇઝ પાઇપનો ફોલ્ડિંગ બેડ હવે માત્ર 1999 રૂપિયામાં. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. જી હા, હું વાત કરી રહ્યો છું ચામુંડા ખેતી ઓજારની. અહીંયા તમને ખેતીવાડીના ઓજારો એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે. રંગબેરંગી ડિઝાઇનના અને અલગ અલગ કલરવાળા ખાટલા પણ અહીંયા તમને મળી જશે. ખાટલા ભરવાનું વાણ અથવા તો પાટી જોતી હોય ને, એ પણ અહીંયા તમને મળી જશે. આ તમામ ખાટલા ચામુંડા ખેત ઓજારમાં જ બને છે, જેથી તમારે ઓર્ડર આપીને બનાવવા હોય ને તો પણ બની જશે. સોફા ટાઈપ ખાટલા જોઈએ તો પણ અહીંયા મળશે. અને હા, અહીંયા તમને એકદમ વ્યાજબી ભાવમાં દોરીવાળા ઝૂલા પણ મળી જશે અને આ ઝૂલામાં તમને ઘણી બધી કલર પેટર્ન અને ડિઝાઇન પણ મળશે, જે અહીંયા તમે જોઈ શકો છો. એટલું જ નહીં, જો તમારે લોખંડના સળિયાવાળા હિંચકા લેવા હોય ને, એ પણ મળી જશે. અલગ અલગ સાઇઝની નાની મોટી અનાજ ભરવાની પેટી પણ અહીંયા મળશે. સિંગલ દાતાની ઓટોમેટિક હાથે ખેંચવાની ઓરણી, મિની ટ્રેક્ટરના પાટલા અને વાસીદાની લારી પણ અહીંયા મળશે. નાના બાળકોની હિંચકવા માટેના ઘોડિયા અને ઘોડી પણ મળશે. તગારા, પાવડા તેમજ ખેતીવાડીને લગતી તમામ સાધન સામગ્રી તમને એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે. તો જો તમારે ખેતીવાડીને લગતી કોઈ પણ સાધન સામગ્રી લેવી હોય ને, તો પહોંચી જજો ચામુંડા ખેત ઓજારમાં. એડ્રેસની વાત કરીએ તો જસદણ રાજકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલાઇનમેન્ટની બાજુમાં ચામુંડા ખેતી ઓજાર આવેલું છે.